નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત. તો પશુપાલક મિત્રો, જે આજે તાજા તાજા ગાય ભેંસ કોઈ પણ વિયારણ થયેલું હોય અને પારું પારું મરી મરી ગયું હોય તો તેને કેવી રીતને રાગે પાડવું, કેવી રીતને દોવું, જે પારુના છતાં આપણે કહેતા નથી પારુના હેવાયા હોય અને પારું ઓચિંતાનું મરી ગયું હોય, માંદું પડીને કદાચ મરી ગયું હોય તો તેવા પશુને કેવી રીતને રાગે પાડવા એની વિશે આપણે વાત કરવાની છે. તો પશુપાલક મિત્રો, જે કોઈ પશુપાલકને પારું મરી ગયું હોય ને અને ભેંસ દોવા ન દેતો એને રાગે પાડવી હોય તો મિત્રો એના માટે શું કરવાનું છે, સોથી દોઢસો ગ્રામ મીઠું લેવાનું છે, એક લીટર પાણીમાં બરાબર ઓગાળી તેને આવમાં છંટકાવ કરવાનો છે. ગમે એવું પશુ છે ને જે પારું મરી ગયું હોય, જે દોવાનું દેતું હોય, ટાટિયા ન નાખતું, એવા પશુપાલક મિત્રોને આ જે સોથી દોઢ સોથી દોઢસો ગ્રામ મીઠું લેવાનું છે, બરોબર એક લીટર પાણીમાં ઓગાળી તેનો છંટકાવ આપણે આવ ધોવાનું છે, એટલે ટૂંકમાં છંટકાવ કરવાનો છે પાણીનો. જે આપણે મીઠું ને પાણી લેવું ને એનો છંટકાવ આવમાં કરવાનો છે. એવું કરવાથી મિત્રો ખાલી પાંચથી સાત દિવસ તમે આ પ્રયોગ કરશો ને એટલે પારું કદાચ મરી ગયું હોય ને તોય તે ભેંસ રાગે પડી જશે. પછી અથવા આમનામ વટકતી હોય, ટાટિયા નાખતી હોય તોય તમારું પશુ રાગે પડી જશે. આવી આપણા પોતાનો અનુભવ છે, એટલે તમારી હું મારો પોતાનો અનુભવ તમારા સમક્ષ રજૂ કરું છું. કેમ કે અમુક અમુક પશુપાલક મિત્રોને એવું હોય કે પારું છોડે અને જ્યારે ભેંસ કે અથવા ગાયને ભેંસ કે અથવા ગાયને મીકે ને તારે પારખું મીકતી હોય ને દોવા તે દેતું હોય તો એવા પશુ એવા પશુને હેડા હેડાવાળા પશુ જો પારું મરી જતું હોય તો થોડુંક કેવરાવે, પણ એમાં કાંઈ મૂંઝવવાનું છે નહીં. આપણે પારું હેડા હેડાવાળું હોય ને મરી ગયું હોય તો મૂંઝાતા નહીં, કેમ કે આ આ ઉપયોગ બેસ્ટમાં બેસ્ટ છે. સોથી દોઢસો ગ્રામ મીઠું લેવાનું છે, એક લીટર પાણી લેવાનું છે, એને બરાબર મિક્સ કરવાનું છે અને પાંચથી સાત દિવસ આ પ્રયોગ કરશો ને એટલે ગમે એવું ભેંસ હોય ગાય હોય રાગે પડી જશે. એ ફૂલ જવાબદારી છે મિત્રો, મારા અખતરા છે એટલે હું તમારા સમક્ષ રજૂ કરું છું. જો તમારે કોઈ પશુપાલકને આવા અખતરા કરેલા હોય તો અમને કોમેન્ટ કરજો, અને જો કોઈને આવું તાજે તારું પારું મરી ગયું અને દોવા નહીં દો તો આ ઉપયોગ પાંચથી સાત દિવસ તમે મિત્ર કરજો એટલે તમને ખ્યાલ આવશે, સો ટકા રાગે પડી જશે પશુ. તો આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો અને બીજા પશુપાલક સુધી શેર કરજો. તો મિત્રો અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.